મિત્રો, શું તમે પણ તમારું વજન ઓછું નથી કરી શકતા? ગમે તેટલી ડાયટ કરો છો, એક્સરસાઇઝ કરો છો, તો પણ વજન ત્યાં ને ત્યાં જ અટકેલું છે, સહેજ પણ ઓછું નથી થતું. જીમ કરો છો છતાં પણ ઓછું નથી થતું. તો એ સમજી લેવું જોઈએ કે કયું એવું કારણ છે જે આપણને વજન ઓછું કરવામાં ડિસ્ટર્બ કરે છે. તો આજના આ વિડીયોમાં હું તમને એવા 4 કારણ બતાવવાની છું કે જે માઇટલી તમને અફેક્ટ કરતા હોય છે અને જેના લીધે વજન ઓછું નથી થતું. કારણ કે જ્યારે પણ વજન ઓછું કરતા હોય ત્યારે આપણે ડાયટ અને એક્સરસાઇઝ ઉપર ફોકસ કરતા હોય છે, પણ આ એવા કારણો છે જેને આપણે ઇગ્નોર કરતા હોય છે કે જેના લીધે આપણું વજન ઓછું નથી થતું. તો ચાલો એ કયા 4 કારણ છે એના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ. તો નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં. અત્યારના મોડર્ન યુગમાં હેલ્ધી રહેવું ખૂબ જ જરૂરી હોય છે. જો આપણે હેલ્ધી નહીં રહીએ તો આપણને કેટલીક બીમારીઓ થઈ શકે છે અને એ બીમારીઓમાંથી બચવા માટે આપણું લાઈફનું બધું સેવિંગ જતું રહે છે. માટે અત્યારે હેલ્ધી રહેવું, વેટ મેનેજમેન્ટ કરવું ખૂબ જ જરૂરી હોય છે. એના માટે આપણે આપણી લાઈફ પર ફોકસ કરવાની જરૂર હોય છે. અને અત્યારે એન્વાયરમેન્ટલ ડિઝીઝ પણ એટલા બધા વધી ગયા છે, એપિડેમિક ડિઝીઝ પણ એટલા બધા વધી રહ્યા છે કે ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે છે ને એમાંથી બચવા માટે આપણે હેલ્ધી રહેવું ખૂબ જરૂરી હોય છે. અને જ્યારે પણ વજન ઓછું કરો એ પહેલા એ જાણી લેવું જોઈએ કે તમારી હાઈટ અને ઉંમર પ્રમાણે તમારું વજન કેટલું વધારે છે એટલું ઓછું કરો, અને એનાથી વજન વધારે ઓછું કરશો તો તમને તકલીફ થઈ શકે છે. માટે પોતાના બોડીના અકોર્ડિંગ તમારે વજન ઓછું કરવું ખૂબ જરૂરી હોય છે. તો હું જે આ 4 કારણ બતાવવાનું છું, 80 થી 90% એ કારણ બધામાં જ અપ્લાય થતા હશે ને એ લોકો એ ભૂલ કરતા જ હશે કે જેનાથી એનું વજન ઓછું નહીં થતું હોય. તો ચાલો એ કયા 4 કારણ છે એના વિશે વાત કરીએ. તો એમાંનું પહેલું કારણ છે એ છે સ્લીપ પેટર્ન. અત્યારે મોસ્ટ ઓફ લોકો 90% માનીએ ને તો એ લોકો પૂરતી ઊંઘ નથી લેતા, જેના લીધે વજન વધતું હોય છે. અને અત્યારે ખાસ બધાને એવું છે કે આપણે જાગતા રહીએ છીએ ને તો આપણી કેલેરી બર્ન થાય છે અને આપણે ઊંઘીએ ને તો આપણી બોડી પણ ઊંઘી જતી હોય છે. એ વાત તદ્દન ખોટી છે. તમારી સ્લીપ પેટર્ન બરાબર નથી એટલે સમજી લેવું જોઈએ કે તમારું મેટાબોલિઝમ બરાબર નથી, તમારી બોડીની જે પણ મિકેનિઝમ હોય એના પ્રોપર ટાઈમમાં નથી કે જેના લીધે વજન વધતું હોય છે. અને જ્યારે આપણે લેટ નાઇટ સુધી જાગતા હોય કે પૂરતી ઊંઘ લેતા ના હોય ને ત્યારે આપણી બોડી છે એ વધારે પડતું ફેટ સ્ટોરેજ કરે છે અને ફેટ સ્ટોરેજને પકડી રાખે છે. અને જ્યારે કન્ટિન્યુઅસ આપણે લેટ નાઇટ સુધી જાગીએ છીએ કે પૂરતી ઊંઘ ના લેતા ને તો આ પ્રોસેસ કન્ટિન્યુ થાય છે, જેના લીધે ફેટ સ્ટોરેજ વધી જાય છે અને આપણું વજન વધતું હોય છે. અને આ સ્ટોરેજ એટલું જિદ્દી હોય છે કે એને જલ્દીથી રિમૂવ કરવું પણ અઘરું બની શકે છે. અને એનું ઉલટામાં કે જ્યારે તમે પ્રોપર પૂરતી ઊંઘ લેતા હોય અને જ્યારે તમે ડીપ સ્લીપમાં હોય ને ત્યારે જે આપણી બોડીની જે ફેટ બર્નની પ્રક્રિયા હોય છે ને એ થતી હોય છે અને ચરબી આપણી બર્ન થતી હોય છે. અને જ્યારે આપણે એક્સરસાઇઝ કરીએ ને ત્યારે ફેટ બર્નની જે પ્રક્રિયા હોય ને એ વધારે પડતી એક્ટિવ થતી હોય છે. માટે તમે પૂરતી ઊંઘ લઈને પણ તમારી જે ફેટ બર્નની પ્રક્રિયા હોય એ કરી શકો છો. માટે જરૂરી છે કે દિવસ દરમિયાન 7 થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ.
અને ખાસ કરીને લેડીઝો તે 7 કલાકની પૂરતી ઊંઘ બરોબર લેવી જ જોઈએ કે જેના લીધે એ લોકોનો જે વેટ ગોલ છે એ અચીવ કરી શકે છે. કારણ કે પૂરતી ઊંઘ નહીં લેવાથી પણ તમને કેટલીક બધી બીમારીઓ થઈ શકે છે, જે વજન વધવા માટેનું મેઇન કારણ હોઈ શકે છે. માટે વેટ લોસના ગોલ માટે તો પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજું રીઝન છે એ છે એક્સરસાઇઝ પેટર્ન. અત્યારે બધાને મહેનત વગર, હાર્ડવર્ક વગર જ વજન ઓછું કરવું છે, જે પોસિબલ નથી. તમારે કંઈ પણ વસ્તુ અચીવ કરવી હોય તો એના માટે મહેનત કરવી ખૂબ જરૂરી હોય છે. એ તમારા વેટ લોસના ગોલ માટે પણ હોઈ શકે છે. ખાલી ને ખાલી ડાયટ કે એક્સરસાઇઝ તમે વજન ઓછું નહીં કરો, એના માટે એક્સરસાઇઝ કરવી ખૂબ જ જરૂરી હોય છે. ને જ્યારે તમે ક્રેશ ડાયટથી જ્યારે વજન ઓછું કરો છો ને ત્યારે તમારું વજન ઓછું નથી થતું, ચરબી ઓછી નથી થતી, પણ તમારા જે મસલ હોય છે, જે માંસપેશી હોય છે ને એ ઓછા થાય છે, એ નબળા થાય છે, જેના લીધે તમને વીકનેસ છે, કમજોરી છે, ચક્કર આવે છે, એટલી બધી તકલીફો થઈ શકે છે. અને જ્યારે તમે એક્સરસાઇઝ કરો ને ત્યારે તમારા બોડીની સ્ટેમિના વધે છે, બોડીનો પાવર વધે છે અને એકદમ સ્ટ્રોંગ અને હેલ્ધી ફીલ કરો છો, જે તમારા વેટ મેનેજમેન્ટ માટે ખૂબ જરૂરી હોય છે. અને બધાને એવો પ્રશ્ન થાય, મેડમ હું તો રોજ 15થી 20 મિનિટ વોકિંગ કરું છું, રનિંગ કરું છું, કાર્ડિયો કરું છું, તો પણ મારું વજન ઓછું કેમ નથી થતું? તો તમારે એ સમજવું જોઈએ કે તમારી એક્સરસાઇઝ પેટર્ન એ પૂરતી નથી તમારા વજન ઓછું કરવા માટે. કારણ કે વજન ઓછું કરવું એક હોલિસ્ટિક અપ્રોચ છે. એના માટે રનિંગ છે, વોકિંગ છે, વેઇટ મેનેજમેન્ટ છે, વેઇટ લિફ્ટિંગ છે, મસલ ટ્રેકિંગ છે, કાર્ડિયો, આ બધી એક્સરસાઇઝને તમારે સામેલ કરવી જોઈએ. દર અઠવાડિયાનો ચાર્ટ બનાવો કે દર સોમવારે હું આટલી એક્સરસાઇઝ કરીશ, દર મંગળવારે આટલી એક્સરસાઇઝ કરી, એવી રીતે તમે અઠવાડિયાનો ડેઈલીનો ચાર્ટ બનાવેલો હશે કે બધી એક્સરસાઇઝ તમે ફોલો કરશો કે જેના લીધે તમારું વજન એકદમ ઝડપથી અને સરળતાથી ઓછું થઈ શકે છે. અને આવી રીતે વજન ઓછું કરશો તો તમારો સ્ટેમિના વધશે, તમારો પાવર વધશે, તમારા મસલ એ સ્ટ્રોંગ બનશે અને તમે તમારું વજન ઓછું કરી શકો છો, જે ખૂબ જ જરૂરી હોય છે. માટે અમુક ફોર્મ ઓફ એક્સરસાઇઝને તમારે રૂટીનમાં એડ કરો કે જેનાથી તમે તમારું વજન ઝડપથી ઓછું કરી શકો અને જે ગોલ હોય તમે અચીવ કરી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજું કારણ છે એ છે મીલ પેટર્ન, જમવાનો સમય. અત્યારે જ્યારે આપણે ડાયટ આપીએ ને એ પહેલા આપણે વાત કરીએ ને તો એવું કહે કે મેં આટલું વજન ઓછું કરી દીધું હતું, પણ જ્યારે વજન ઓછું કરે ને તો મને આટલી બધી તકલીફો થઈ હતી. એ કેમ થઈ હતી? કારણ કે એ લોકો સીધું એક ટાઈમનું જમવાનું સ્કીપ કરી દે ને એક ટાઈમ જમે પણ એક કે બે રોટલી જમે છે, જેના લીધે એને બોડીને જે પૂરતી નીડ હોય એ પૂરી નથી થતી. અને જ્યારે બોડીને પોતાની જે નીડ પૂરી ના થાય ત્યારે બોડીની હેલ્થ કોમ્પ્રોમાઇઝ થાય છે, આપણી બોડી ડાઉન થાય છે. તો વજન ઓછું કરવા માટે આવું નથી કરવાનું. વજન ઓછું કરવા માટે આપણે આપણી હેલ્થની ક્વોલિટીને વધારવાની છે ને આપણું વજન ઓછું કરવાનું છે કે જેનાથી આપણે ઝડપથી વજન ઓછું કરી શકીએ છીએ.
ને જ્યારે આપણે એક ટાઈમનું જમવાનું સ્કીપ કરીને ત્યારે આપણી બોડીને નીડ ફૂલફિલ ના થાય ને, એટલે બોડીને ગમે ત્યારે વસ્તુઓ ખાવાનું ક્રેવિંગ થાય ને આપણે ક્યારેય કેટલી વાર રાંધતા રાંધતા કે કામ કરતા કરતા એક મુઠ્ઠી સિંગ ખાઈ લઈએ છીએ કે થોડીક વેફર ખાઈ લઈએ, થોડાક સિંગ ભજીયા ખાઈ લઈએ, થોડીક સેવ ખાઈ લઈએ છીએ કે બીજી કેટલીક વસ્તુઓ ખાઈ લઈએ છીએ જે આપણા મેટાબોલિઝમને ડિસ્ટર્બ કરે છે અને આપણું વજન વધતું હોય છે. અને જે લોકો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ પીપલ છે કે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી છે, એટલે કે એ લોકોના બ્લડમાં જે પણ ખાઈએ એમાંથી જે ગ્લુકોઝ બને છે ને એ લોહીમાં જ ભર્યા કરે છે, ઇન્સ્યુલિન દ્વારા અપટેક નથી થતો, તો એ લોકોનું વજન વધતું હોય જ છે. કારણ કે જો વધારે પડતો ગ્લુકોઝ લોહીમાં ભર્યા કરે તો એ ફેટ સ્ટોરેજ કરી શકે છે, જેનાથી વજન વધતું હોય છે. તો આના માટે શું કરવાનું? આના માટે પ્રોપર ટાઈમ બનાવી દો કે દર 2 કલાકે થોડું થોડું ખાઓ, કે જેનાથી જે બ્લડ ગ્લુકોઝ લેવલ હોય એ વધે નહીં, જેટલો ગ્લુકોઝ હોય એ તમારા ઇન્સ્યુલિન દ્વારા વપરાઈ જાય અને તમે તમારું વજન ઓછું કરી શકો. અને એક ખાસ સૂચના છે વજન ઓછું કરવા માટેની મીલ ટાઈમની, કે જ્યારે પણ આપણે લેટ નાઇટ ડિનર લેતા હોય ને ત્યારે આપણું વજન ઓછું નહીં થાય, કારણ કે તમે લેટ નાઇટ ડિનર લો છો એટલે આપણે જે પણ જમીએ છીએ એને પચવામાં 6 કલાકનો ટાઈમ લાગે અને પછી આપણી બોડી એ બધી વસ્તુની ક્લિનિંગ કરતી હોય છે, જે ટોક્સિન હોય છે, જે વેસ્ટ પ્રોડક્ટ હોય એ બધી બહાર સાફ કરતી હોય, એને 6 કલાકનો ટાઈમ લાગે. અને જ્યારે આપણે લેટ નાઇટ ડિનર લઈએ ને એટલે જે ડાયજેશનના અવર છે એ તો એટલા ને એટલા જ લેશે, એને તો 6 કલાક જ લાગશે, પણ જે આપણે ક્લિનિંગ આઉટના જે અવર હોય છે એ ડિફિકલ્ટ થઈ જાય છે, એ મેનેજ નથી થતા. આપણે ફરી હવારમાં કંઈક ને કંઈક ખાઈએ, એ પ્રોસેસ ત્યાં બંધ થઈ જાય અને ફરી ને ફરી ડાયજેશનની પ્રોસેસ સ્ટાર્ટ થઈ જાય છે, જેના લીધે જે ટોક્સિન હોય છે, વેસ્ટ પ્રોડક્ટ હોય એ બોડીમાં જ પડ્યું રહે છે અને અક્યુમ્યુલેટ થયા કરે, એટલે આપણું ફેટ સ્ટોરેજ પણ વધ્યા કરે છે. માટે જરૂરી છે કે મિલ ટાઈમ સેટ કરો, તમે પ્લાન બનાવો કે હું આ ટાઈમે આટલું ખાઈશ, આ ટાઈમે આટલું ખાઈશ, કે જેના લીધે તમે પ્રોપર ખાશો અને થોડું થોડું ખાશો અને ભૂખ હશે એના કરતા થોડું ઓછું ખાશો, કે જેનાથી તમારી જે ફેટ લોસની જે પ્રક્રિયા છે, ચરબીની જે તોડવાની પ્રક્રિયા છે એ પણ સ્મૂથલી ચાલ્યા કરે છે અને તમારું વજન ઓછું રહે છે. અને ફેટ લોસ માટેના 4 બેસ્ટ ફૂડ છે એનો વિડીયો મેં ઓલરેડી ચેનલમાં બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને એ પ્રોડક્ટને તમે તમારા ડાયટમાં યુઝ કરશો તો તમે ઝડપથી વજન ઓછું કરી શકો છો. તો મિત્રો ખાસ એડવાઇસ છે કે ડિનર ટાઈમ 7 વાગ્યાનો લો અને તમે 7થી સવારના 7 વાગ્યા સુધીનું ફાસ્ટિંગ કરો, કે જેનાથી ડાયજેશનની પ્રોસેસ અને ક્લિનિંગ આઉટની જે પ્રોસેસ છે એના જે અવર છે એકદમ યુટિલાઇઝ થાય અને આપણી બોડી વધારાનું જે ટોક્સિન હોય બહાર કાઢ્યા કરે અને આપણો જે વેટ લોસનો ગોલ હોય આપણે આરામથી અચીવ કરી શકીએ છીએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથું રીઝન છે એ 90% બધામાં જ લાગુ પડતું હશે અને આઈ એમ શ્યોર કે તમારામાં પણ આ રીઝન જોવા મળતું જ હોય છે, એ છે હોર્મોનલ ઇમ્બેલેન્સ.
હોર્મોનને મેનેજ કરવું એ ખૂબ જ જરૂરી હોય છે, એ વેઇટ મેનેજમેન્ટ હોય કે ડિઝીઝ મેનેજમેન્ટ હોય, કારણ કે હોર્મોન એ આપણી લાઈફમાં મેઇન રોલ પ્લે કરે છે કે ગમે તે તકલીફ હોય તો હોર્મોનલ ઇમ્બેલેન્સ આપણને થતું હોય છે અને ખાસ કરીને આ રોલ લેડીઝમાં વધારે પડતો જોવા મળે છે, કારણ કે લેડીઝ એ લાઈફના કેટલા બધા તબક્કામાંથી પસાર થાય. પ્યુબર્ટી આવે, પછી રિપ્રોડક્ટિવ આવે, ફર્ટિલિટી આવે, મેનોપોઝ આવે, આ બધી જ્યારે પ્રોસેસ આવે, એ લોકોની ઉંમર આવે ત્યારે હોર્મોનલ ઇમ્બેલેન્સ થતું હોય છે. અને જો તમે હોર્મોન ઇમ્બેલેન્સને કોપઅપ કરી ના શક્યા, એને મેનેજ કરી ના શક્યા, તો તમારું વજન વધતું જ હોય છે. કારણ કે જ્યારે હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય એટલે આપણને ચિંતા થાય, આપણને તણાવ થાય, આપણે ચીડિયાપણું થાય, ત્યારે આપણા બોડીમાં અમુક કેમિકલ રિલીઝ થાય છે જે હોર્મોનને ઇમ્બેલેન્સ કરી શકે છે. તો હોર્મોનને બેલેન્સ કરવા માટે પહેલું અને મેઇન કારણ છે કે પોતાના ઇમોશન, પોતાની લાગણીઓ ઉપર પ્રભાવ કરો કે એને મેનેજ કરો. એના ઉપર કંટ્રોલ કરશો તો હોર્મોન આપોઆપ તમારા કંટ્રોલ થઈ જશે. માટે ગમે તે સિચ્યુએશન આવી જાય, પોતાના માઇન્ડને સેટ કરીને રાખો, નો વરી, બી હેપી. તમે આવું સ્લોગન કરી દેશો અને મનમાં આવું સતત ચાલ્યા કરશે તો તમારી જે પણ લાઈફની સિચ્યુએશન એને પણ તમે આરામથી ડીલ કરી શકો છો અને તમારા હોર્મોન પણ બેલેન્સમાં રહે છે, જેનાથી વજન નહીં વધે. કારણ કે જ્યારે હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે, આપણને તણાવ થાય, આપણને ચિંતા થાય, ગુસ્સો આવે, ત્યારે આપણા હોર્મોનમાં કોર્ટિસોલ નામનો હોર્મોન સિક્રેટ થાય છે, જેનાથી સ્ટ્રેસ લેવલ વધે છે અને સ્ટ્રેસ એ વજન વધવાનું મેઇન કારણ હોઈ શકે છે. જે લોકો પોતાનું વજન ઓછું નથી કરી શકતા એ લોકો માટે ખાસ છે કે પોતાના ઇમોશન ઉપર કંટ્રોલ કરો કે જેનાથી તમે તમારું વજનનો જે પણ ગોલ હોય એ અચીવ કરી શકો છો. માટે હોર્મોનલ બેલેન્સ કરવા ખૂબ જ જરૂરી હોય છે, જે મેઇન અને ઇમ્પોર્ટન્ટ છે. તો આજથી જ ટેવ પાડો કે પોતાના હોર્મોન ઉપર કંટ્રોલ કરો. તો મિત્રો, આ છે એવા 4 કારણ જે weight loss માટે ખૂબ જરૂરી હોય છે. તમે આનામાંથી ગમે તે એકને પણ અવોઇડ કરતા હશો કે મને તો આ નથી થતું, પણ એ તમારી લાઈફમાં હોય જ છે એવી હું ગેરંટી આપું છું. માટે આ 4 કારણમાંથી કયું તમને છે એના પર કામ કરો અને એ દિશામાં કામ કરવાનું સ્ટાર્ટ કરો કે જેના તમારો જે વેઇટ લોસનો ગોલ હોય અચીવ કરી શકો છો. તો તમે કયા કારણના લીધે weight loss નથી કરી શકતા મને કમેન્ટ કરીને જરૂર બતાવો કે જેનાથી આપણને કોમન કારણ મળે કે ઘણા બધા લોકો એના વિશે વાત નથી કરી શકતા કે એના લીધે વજન ઓછું નથી કરી શકતા. તો આપણે એના ઉપર વિડીયો બતાવીને એના ઉપર આપણે થોડી ડિટેલમાં ચર્ચા કરીએ કે આપણે જેના લીધે આપણું ઝડપથી વજન ઓછું કરી શકીએ. તો I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને આ વિડીયો તમને યુઝફુલ થયો હશે. તો આ વિડીયોની મદદથી તમારો વેઇટ લોસનો જે પણ ગોલ હોય તમે અચીવ કરી લો. વિડીયો યુઝફુલ થયો હોય તો ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી નવા ને નવા વિડીયોની નોટિફિકેશન આવતી રહે અને તમે એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રહી શકો. તો મળીએ નવા વિડીયો નવા નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.